માનનીય આચાર્ય સાહેબ, વંદનીય ગુરુજો તેમજ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. માનનીય આચાર્ય સાહેબ, વંદનીય ગુરુજીઓ તેમજ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ગીતા જયંતિની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છા. માગસર સુદ એકાદશી એટલે ગીતા જયંતિ. શ્રીમદ ભગવદ્ ગીતા પ્રાચીન જગતના ઐતિહાસિક સંસ્કૃત મહાકાવ્ય તરીકે મહાભારતના એક પ્રસંગ રૂપે ઉદ્ભવી હતી. આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર શ્રી કૃષ્ણ પોતાના પરમ ભક્ત અર્જુનને આ ગીતા કહી રહ્યા હતા. સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ તે પૃથ્વી પરના રાજવંશના રાજકુમારની ભૂમિકા ભજવી રહ્યા હતા. પાંડવોના ન્યાયપૂર્વક નિર્ણયો હોવા છતાં દુર્યોધનને તેનું રાજ્ય પાછું ન મળતા અને સ્વયં શ્રી કૃષ્ણ પાંડવોના સંદેશાવાહકની શાંતિની હિમાયત કરવા છતાં તેનો અસ્વીકાર થવાથી આ યુદ્ધ અનિવાર્ય બન્યું હતું. સ્વયં શ્રી કૃષ્ણ અર્જુનના સાક્ષી બની બંને પક્ષોના સૈન્યો વચ્ચે આવીને ઊભા રહ્યા હતા. આ રીતે ગીતાની ભૂમિકા તૈયાર થઈ હતી. આમ આ રીતે ગીતાની ભૂમિકા તૈયાર થઈ હતી. આમ વિશ્વને ગીતા ઉપનિષદ ગ્રંથની ભેટ મળી હતી. વૈદિક સાહિત્યના ગ્રંથોમાં ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ચાર વેદ, અઢાર પુરાણ અને એકસો આઠ ઉપનિષદોનો સાર ગીતા છે. શ્રી કૃષ્ણના મુખારવિંદથી ગવાયેલી આ ગીતા વૈદિક સાહિત્યમાં દિવ્ય ગ્રંથ તરીકે ઓળખવામાં આવે છે. ગીતા જ્ઞાન એ જીવનનું અંતિમ સિદ્ધ પ્રદાન કરવા વાળું જ્ઞાન છે. પ્રત્યેક મનુષ્યએ જાણવું જોઈએ કે શ્રી શ્રી કૃષ્ણ ભગવાન કેટલા મહાન છે તથા વાસ્તવિક જીવનની પરિસ્થિતિ શું છે, જીવનની વાસ્તવિક સ્થિતિ શું છે. શ્રી કૃષ્ણની સેવા કરવી એ જ દરેક મનુષ્યનો પરમ ધર્મ છે. ગીતા જ્ઞાન એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા ઉતરી આવ્યું છે. ગીતા આપણી માતા છે. માના ખોળામાં રમ્યા સિવાય આનંદ મળી શકે નહીં. પાપીમાં પાપી જીવ પણ ગીતામાં ડૂબકી મારે તો તેનો પાપ ધોવાઈ જાય છે. આત્મા અને પરમાત્માનો યોગ ગીતાજી કરાવે છે. જ્ઞાન વર્ણાશ્રમ ધર્મનું વૈદિક વિધિવત પ્રમાણે ચુસ્ત પાલન કરવા ગીતા ભાર મૂકે છે, જેથી મનુષ્ય જીવનનું અંતિમ ધ્યેય જે શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ કરવાનું છે તે સિદ્ધ થાય છે. ગુરુ પાસે નમ્રતાથી જઈને સેવા કરવી અને આત્મલક્ષ્ય જ્ઞાન પ્રાપ્ત કરવું એ કરવાનો આદેશ આપે છે. માનવીને સંપૂર્ણ માનવ બનાવવાની કળા ગીતાજીમાંથી મળે છે. ગીતા જયંતિ ઉજવણી ત્યારે સિદ્ધ થાય છે જ્યારે ગીતાના ઉપદેશોમાં દ્રઢ વિશ્વાસ રાખી તેને જીવન જીવવામાં તેને જીવનના આચરણમાં લઈ જીવન જીવીએ ત્યારે ગીતાજીનું પૂજન થયું ગણાય છે. अंत में दो लाइन गीता जी अंत में दो लाइन में गीता जी का सार कहूँगी। सच बोलने के लिए डरना नहीं है, सच बोलने के लिए डरना नहीं है, चाहे सामने मैं हूँ, चाहे कोई भी है। ध्यान से समझ लो, यही गीता का सार है। सच बोलने के लिए डरना नहीं है, चाहे आपके सामने आपके गुरु ही क्यों ना हो, आपके अपने घर वाले ही क्यों ना हो, पर सच बोलने के लिए डरना नहीं। आपके सामने अपने घर वाले हो तभी भी आपको डरना नहीं। कब अगर कभी सही और गलत के बीच में आपको किसी को चुनना पड़े, धर्म और अधर्म के बीच में, तो डरना नहीं, हाथ नहीं कांपने चाहिए, उस वक्त लड़ने के लिए तैयार रहना चाहिए। ध्यान से समझ लेना, यही गीता का सार है। अस्तु।